યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, Dhoran12, પાઠ 11થી 15 MCQ સવાલ જવાબ. પ્રશ્ન નંબર 1, નો બોલ નાખનાર ટુકડીના સામા પક્ષને કેટલા રન આપવામાં આવે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1 રન. પ્રશ્ન નંબર 2, ક્રિકેટની એક ટીમમાં કેટલા ખેલાડીઓની પસંદગી કરવામાં આવે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 11. પ્રશ્ન 3, ટેસ્ટ મેચ દરમિયાન દરેક બંને ટીમને કેટલી ઇનિંગ રમવાની તક આપવામાં આવે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 2 2. પ્રશ્ન 4, બેટ્સમેન રન આઉટ ક્યારે ગણાય? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પોપિંગ ક્રીઝમાં તેનું બેટ સ્પર્શે તે પહેલાં વિકેટ કીપર બેલ્સ પાડી દે ત્યારે. પ્રશ્ન 5, મધ્યવર્તુળ સેન્ટર સર્કલ દોરવા કેટલા ત્રિજ્યા લેવામાં આવે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 10 વાર. પ્રશ્ન 5 6 6, ફૂટબોલ મેદાનની લંબાઈ કેટલી હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 90થી 120 મીટર. પ્રશ્ન નંબર 7, ફૂટબોલ મેદાનની પહોળાઈ કેટલી હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 45થી 60 મીટર. પ્રશ્ન 8, ફૂટબોલ મેદાનમાં આકાર કેવો હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, લંબચોરસ. પ્રશ્ન 9, ફૂટબોલ બૂટના તળિયામાં આશરે કેટલી ડટ્ટીઓ હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 10. પ્રશ્ન 10 ફૂટબોલની રમતમાં એક દાવનો સમય કેટલો હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 45 મિનિટ. પ્રશ્ન 11, ફૂટબોલના મેદાનમાં કેટલા અને કયા ધ્વજ ફરકાવવા ફરજિયાત છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 4 ધ્વજ, 4 કોર્નર ઉપર. પ્રશ્ન 12, ફૂટબોલમાં બે દાવનો વચ્ચેનો સમય કેટલો હોય છે? અને જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 5 મિનિટ. પ્રશ્ન 13, બાસ્કેટબોલ રમતની શોધ કયા વર્ષમાં થઈ હતી? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1851માં. પ્રશ્ન 14, બાસ્કેટબોલની રમતની શોધ કરનારનું નામ શું હતું? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જેમ્સ નિયસ્મિથ.
પ્રશ્ન 15, પ્રથમ વર્લ્ડ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ ક્યાં યોજાઈ હતી? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, અમેરિકા. પ્રશ્ન 16, બાસ્કેટબોલના રમતના આંતરરાષ્ટ્રીય નિયમો કયા વર્ષમાં બહાર પાડવામાં આવ્યા? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1894માં. પ્રશ્ન 17, આંતરરાષ્ટ્રીય બાસ્કેટબોલ ફેડરેશનની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1932માં. પ્રશ્ન 18, પુરુષો માટે પ્રથમ આંતરરાષ્ટ્રીય સ્પર્ધા કયા વર્ષમાં યોજાઈ હતી? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1936માં. પ્રશ્ન 19, ભારતમાં બાસ્કેટબોલ રમત પ્રચલિત કરવાનો પ્રયત્ન કોણે કર્યો હતો? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ચાર્લ્સ પીટરસને. પ્રશ્ન 20, બાસ્કેટબોલ ફેડરેશનની ઓફ ઇન્ડિયાની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1950માં. પ્રશ્ન 21, બાસ્કેટબોલ રમતમાં રમનાર ખેલાડી અને અવેજી ખેલાડીની કેટલા હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રમનાર ખેલાડી 5 અને અવેજી ખેલાડી 7 હોય છે. પ્રશ્ન 22, દડો જે ટુકડીના કાબૂમાં હોય તેના કોઈ ખેલાડી સામા પક્ષના ઘોષિત પ્રદેશમાં સતત કેટલી સેકન્ડ સુધી રહી શકતો નથી? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 3 સેકન્ડ. પ્રશ્ન 23, દડા ઉપર કાબુ મેળવ્યા પછી તે ટુકડીએ કેટલી સેકન્ડમાં પ્રતિસ્પર્ધીના નામે મેદાનમાં લઈ જવો પડે? જવાબ છે વિદ્યાર્થી, 8 સેકન્ડ. પ્રશ્ન 24, કોઈપણ ટુકડી સતત કેટલી સેકન્ડથી વધુ સમય દડાને શૂટિંગ કર્યા સિવાય રમી શકશે નહીં? જવાબ છે વિદ્યાર્થી, 24 સેકન્ડ. પ્રશ્ન 25, સિનિયર ખેલાડીઓ માટે મધ્ય પાટીની લંબાઈ કેટલી હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 24 મીટર. પ્રશ્ન 26, ખોખોમાં જમીનની ખૂંટની ઊંચાઈ કેટલી હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1.20થી 1.25 મીટર. પ્રશ્ન 27, સબ જુનિયર ખેલાડીઓ માટે મુક્ત પ્રદેશ કેટલો હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 14 ગુણ્યા 101.50 મીટર. પ્રશ્ન 28, શટલકોકમાં કેટલા પીંછા હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 16. પ્રશ્ન 29, બેડમિન્ટન રમતમાં શટલકોકના કેટલા પ્રકાર છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બે. જો વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.